અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામે હેલ્થ સેન્ટર સામે પાણીની જર્જરિત ઓવરહેડ ટાંકી આવેલી છે. પાણીની ટાંકી પર ગત મધ્યરાત્રિના સમયે એક યુવાન ચડ્યો હતો અને તે અચાનક જ પાણીની ટાંકીમાં પડ્યો હતો. મધ્યરાત્રિએ દુર્ઘટના સર્જાતા આ અંગે કોઈને જાણ થઈ ન હતી, પરંતુ આજે બપોરના સમયે ટાંકીમાંથી અવાજ આવતા આસપાસના લોકોને આ અંગેની જાણ થઈ હતી. તેઓએ તરત જ અંકલેશ્વર નગર સેવા સદનના ફાયર વિભાગમાં કોલ કરતા લાશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને યુવાનને બહાર કાઢવાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. અડધોથી પોણા કલાકની જહેમત બાદ યુવાનને ટાંકીમાંથી બહાર કાઢી નીચે ઉતારવામાં આવ્યો હતો અને હેલ્થ સેન્ટરમાં તેને સારવાર આપવામાં આવી હતી. ટાંકી જર્જરિત હોવાના કારણે તેમાં પાણી ન હતું, જેના કારણે યુવાનનો જીવ બચ્યો હતો. યુવાન કયા કારણોસર ટાંકી પર ચડ્યો હતો તે હજી સુધી જાણવા મળી શક્યું નથી, પરંતુ ફાયર વિભાગે પંદર કલાક બાદ તેને બહાર કાઢી તેનો જીવ બચાવ્યો હતો.
ગડખોલ પીએચસી સેન્ટર નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગડખોલ પીએચસી સેન્ટર નજીક એક જર્જરિત હાલતમાં એક ટાંકી છે, તો તેમની અંદર એક એક વ્યક્તિ કાલ રાતના ત્રણ વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો. તો એ દરમિયાન અમે નગરપાલિકા પર નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો. એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર કો અંદર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું, ઉપર નીચેથી ઉપર લાવ્યા. પછી એ દરમિયાન અમે અમારા બીજી અમારી ટીમ નોટિફાઈની નોટિફાઈ ટીમને કોલ કર્યો અમે. એ દરમિયાન એ ટીમ આવી. એ બાદ અમે ઉપરથી એમને તરત થોડી ત્રીસ મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો તો અમે તે વ્યક્તિને ઉપરથી ત્રીસ મિનિટમાં એને નીચે ઉતાર્યો અને એને થોડી ગંભીર થોડી ઈજા થઈ હતી પાછળના ભાગે. પછી એને પીએચસી સેન્ટર નજીક અમે અંદર આપી અને એને હમણાં તે સારી હાલતમાં છે.